તો હેલો ગાઈઝ, આપ સર્વનું સ્વાગત છે અમારા નવા બ્લોગ વિડીયોમાં. અને અત્યારે આપણે વદાણી છીએ અને આપણી સાથે છે પ્રમુખ અને ચેહરભાઈ.
જય માતાજી. તો જય માતાજી.
તો ગાઈઝ, અત્યારે આપણે જવાનું છે, હજુ મને ખબર નહીં, પણ હવે પ્રમુખના મોઢે જ સાંભળી લઈએ. તો પ્રમુખ, શું જવાનું છે?
આજનો પ્રવાસ છે સરસ્વતી તાલુકા મુના કાળુ ભગતની મેલડીના આજે દર્શન કરવાનો અવસર મળવાનો છે અને તે ભુવાજી સાથે વાત થઈ છે, હાજર જ છે. મુલાકાત લેશું, સમૂહ લગ્નની ચર્ચા કરશું અને માતાજીના આશીર્વાદ લેશું.
તો ચેહરસિંહ, તમે આવવાનું છો?
ના.
તો ગાઈઝ, અમે જઈએ છીએ પ્રમુખને બે જણા, તો વિડીયોમાં બન્યા રહેજો અને તમને પણ માતાજીના દર્શન કરાવીશું, તો બન્યા રહેજો વિડીયોમાં. તો ગાઈઝ, ફાઇનલી નીકળી ગયા છે આપણે અને અત્યારે પ્રમુખને બંને જણ જઈએ છીએ. તો આજે અનેરો અવસર મળવાનો છે માતાજીના દર્શન કરવાનો, શું કેવું?
હા હા ભાઈ.
અને ભુવાજી પણ ઘરે છે, તો જઈશું ત્યાં. તો ગાઈઝ, અત્યારે આવી ગયા છે આપણે મુના ગામની અંદર અને અત્યારે જઈ રહ્યા છીએ આપણે ભુવાજીના ત્યાં. અને અમારા એક સાથી મિત્ર અહીંયા આગળ છે, તો એમને આપણે પહેલા લઈ લઈશું. આગળ છે કે તે મંદિર પહોંચ્યા?
ના ના, આગળ અહીંયા જ છે.
આગળ જ છે ને? હા,
હું તો ગાડી લઈને જ આવ્યો.
તો મિત્રો જઈએ છીએ અત્યારે. જુઓ,
તમે
પાછળ પાછળ. હા, તો ગાઈઝ, આ છે આપણે મુકેશભાઈ અને એ પણ આપણી સાથે અત્યારે આવે છે.
બોલો. હું જોશું મુના.
તો ગાઈઝ, આવી ગયા છે આપણે એ ભુવાજીના ત્યાં. તો ગાઈઝ, અહીંયા ભુવાજીની ગાડી પડી છે ફોર્ચ્યુનર, અને આ છે ભુવાજીના ભાઈ અને સેમ એમના જેવા લાગે છે ભુવાજી જેવા. અને આ બાજુ મંદિર છે, તો ચાલો દર્શન કરી લઈએ પહેલા. તો મિત્રો, ભુવાજી અહીંયા આવી ગયા છે અને ભુવાજી આરામ પર હતા, તો અત્યારે ભુવાજી આવી ગયા છે અહીંયા, તો જુઓ. જય માતાજી.
જય માતાજી.
તો અને આ પાછળ બેઠા એ ભુવાજીના ભાઈ છે અને અહીંયા પ્રમુખ બેઠા છે.
તો મિત્રો, આગામી જે સમૂહ લગ્ન યોજવાનું છે તો એમના આશીર્વચન માટે અમે અહીંયા આવ્યા છે, માતાજીના આશીર્વાદ લેવા માટે, અને અહીંયા એમના જોડે વાતચીત કરીશું.
આશીર્વાદ
જય માતાજી, જય મેલડીમાં. સૌ ભાઈઓને જણાવવાનું કે સેલ્ફી સ્ટાર ચેરિટેબલ ટ્રસ્ટ અમારા કલુજી ઠાકોર એમના દ્વારા જે આયોજન ચાલે છે, અત્યારે અમને આયોજન કરેલું છે 101 દીકરીના સમૂહ લગ્ન, તારીખ 7/2/2026નું આયોજન કરેલું છે. તો જે કોઈના સમૂહ લગ્નમાં કોઈ બેન દીકરીના લગ્ન કરાવવા હોય, ગરીબ પરિસ્થિતિની કોઈ દીકરી હોય તો એમના કલુજીનો કોન્ટેક કરવો. અને 7/2ના હું પણ આવવાનો છું, આવજો. જે કોઈને ફૂલની ફૂલની પોખડી કોઈ બીને સપોર્ટ કરવાની ગણતરી હોય તો કલ્લુભાઈનો કોન્ટેક કરજો. વદોણી અમની ઓફિસ છે અને બનશે અમે પણ અમારું મેલડીરામ ગ્રુપ બનશે સેવા આપશે. જય માતાજી, જય મેલડીમાં.
તો મિત્રો, અમે અત્યારે ભુવાજીને મળીને આવ્યા છે અને બહુ સારું લાગ્યું અમને, અને સરસ સરળ સ્વભાવના માણસ છે ભુવાજી, અને ખૂબ મોટું નામ છે, તો પણ એમને જરા પણ ઘમંડ નથી ભુવાજીને.
નથી. અને છતાં પણ એમને કીધું કે સમૂહ લગ્નનો એક વિડીયો એમને બનાવ્યો કે જેને પણ નોંધણી કરાવવી હોય તો આપણી ઓફિસે મળે એવો એડ્રેસ પણ આપ્યો. સાથે ભુવાજી પણ આશીર્વચનમાં આવવાના છે ત્યાં એ સમૂહ લગ્નમાં મોટા આયોજનમાં એમને ખાસ અમે ઇન્વાઇટ કર્યા છે અને આ વખતે એ આવવાના છે. સાથે એમને કીધું કે અમારી ટીમ દ્વારા પણ સપોર્ટ કરશે.
હા
તો એમનો ખૂબ ખૂબ આભાર કહેવાય. આટલો સરળ સ્વભાવ અને અમારા જ વિસ્તારના સરસ્વતી તાલુકાના મુના ગામના છે.
હા હા,
માતાજી એમને ખુશ રાખે અને એમને કીધું કે માતાજી આ આયોજન બહુ સફળતાપૂર્વક પૂર્ણ કરાવશે, ચિંતા કરતા ના. જય મા મેલડીમાં.
જય મા મેલડીમાં. અને ખૂબ અમને તો બહુ સારું લાગ્યું એમના ત્યાં જઈને.
હા, બહુ સરસ લાગ્યું એમ. એમના ઘરના બધા બધી
આટલા ટાઈમ તો એમને ખાલી સોશિયલ મીડિયાના માધ્યમથી જ જોયા હતા, અને અત્યારે રૂબરૂ મળ્યા એટલે બહુ આનંદ આવ્યો અને એમના આશીર્વાદ પણ અમને મળ્યા.
હતા. હા,
તો હવે મિત્રો બ્લોગમાં બનાવી રહેજો અને અમે જઈએ છીએ આગળ ડીસા બાજુ, તો વિડીયોમાં બનાવી રહેજો.
ડીસા.